નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ JD સરકારી યોજનામાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરીશું તો કે મિત્રો, ગુજરાતની જે આંગણવાડીમાં કાર્યકર અને જે તેડાગારની ભરતી જાહેર કરવામાં આવેલી છે અને તેમાં ઓનલાઈન અરજી ફોર્મ શરૂ કરવામાં આવેલા છે. તો મિત્રો, મોબાઈલમાંથી જાતે ઓનલાઈન અરજી ફોર્મ કેવી રીતે ભરી શકાય તેના વિશે સંપૂર્ણ માહિતી, સ્ટેપ બાય સ્ટેપ માહિતી આ એક જ વિડીયોમાં મેળવી લઈશું. પરંતુ મિત્રો, તે પહેલાં વિડીયો ગમે તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં મિત્રો, તમારે તમારા મોબાઈલમાંથી ગૂગલ ક્રોમ બ્રાઉઝરને ઓપન કરવાનું રહેશે અને ત્યાં સર્ચ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે EHRMS Gujarat. જેવું તમે EHRMS Gujarat type કરી તમે તેને સર્ચ કરશો તો તમારી સામે આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે, જ્યાં EHRMSની ઓફિશિયલ વેબસાઇટ તમને સૌથી પહેલાં જોવા મળશે, ehrmsgujarat.gov.in. તો તે વેબસાઇટ ઉપર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. વેબસાઇટ પર ક્લિક કરશો એટલે જે EHRMSનું જે પોર્ટલ છે તે પોર્ટલ ઓપન થઈ જશે. ત્યાં તમને આ મુજબની સ્ક્રીન જોવા મળશે. અહીં મિત્રો, તમને એક રિક્વાયરમેન્ટનો ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું તમે તેના પર ક્લિક કરશો એટલે સબ મેનુ ઓપન થઈ જશે. તેમાં સૌથી પહેલાં તમને એપ્લાયનો ઓપ્શન છે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. હવે જેવું તમે એપ્લાયના ઓપ્શન પર ક્લિક કરશો એટલે મિત્રો, અહીં અલગ અલગ જિલ્લા પંચાયત અને મહાનગરપાલિકા દ્વારા જે આંગણવાડી કાર્યકર અને તેડાગારની ભરતી જાહેરાત કરવામાં આવેલી છે તેમનું એક લિસ્ટ છે તે અહીં તમને જોવા મળશે. હવે મિત્રો, તમારે તમારા જિલ્લામાં જ તમારે અરજી છે તે કરવાની રહેશે. જો તમે મહાનગરપાલિકાના વિસ્તારમાં રહેતા હોય તો જિલ્લાના નામની પાછળ અહીં તમને એક અર્બનનો ઓપ્શન જોવા મળશે, તો તેમાં મિત્રો તમારે અરજી કરવાની રહેશે. અને આ જે ભરતી છે તેમનું જો તમારે નોટિફિકેશન ડાઉનલોડ કરવું હોય તો અહીં તમને નામની સામે પીડીએફનું ઓપ્શન છે, તેના ઉપર ક્લિક કરશો તો નોટિફિકેશનની જે પીડીએફ ફાઇલ છે તે તમારા મોબાઈલમાં ડાઉનલોડ થઈ જશે. અને જો તમારે જગ્યાની વિગત જોવી હોય તો અહીં જે ડિટેલનું જે ઓપ્શન છે તેના ઉપર તમે ક્લિક કરી અને તમારા જિલ્લાની જગ્યા છે તે તમે જોઈ શકો છો. હવે તમારે જે જિલ્લામાં અરજી ફોર્મ ભરવું છે તો તે જિલ્લાના નામની સામે અહીં જે એપ્લાયનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી મિત્રો આ મુજબની એક સ્ક્રીન ઓપન થઈ જશે. હવે મિત્રો, અહીં તમને એક અરજી વિશે માહિતી જોવા મળશે, તેમને તમારે વાંચી લેવાની રહેશે અને તેને એક્સેપ્ટ કરવા માટે આઈ એગ્રીનો જે ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. જેવું મિત્રો તમે તેના પર ક્લિક કરશો એટલે આગળ તમને એક અરજી ફોર્મ આપી દેવામાં આવશે. અરજી ફોર્મ છે તે અલગ અલગ ચાર સ્ટેપમાં હશે. જે ચાર સ્ટેપ છે તમારે ફરજિયાત કમ્પ્લીટ કરવાના રહેશે. જેમાં તમને પહેલા સ્ટેપમાં તમારે તમારું રજિસ્ટ્રેશન છે તે કરવાનું રહેશે. જો મિત્રો, આગળ તમે જે જિલ્લો પસંદ કર્યો હશે તે જિલ્લાનું નામ અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. પછી તમારે તાલુકાનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરવાનું રહેશે. તમે ગ્રામ્ય વિસ્તારમાં રહો છો કે શહેરી વિસ્તારમાં, તો તમે જે ઓપ્શન લાગુ પડતું હોય તે ઓપ્શન સિલેક્ટ કરી દેવાનું રહેશે. તમારા ગામનું નામ અથવા તો તમારા જે શહેરનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા વિસ્તારમાં આવેલી જે આંગણવાડી છે તેનું એક લિસ્ટ તમને અહીં જોવા મળશે. એમાં તમે જે આંગણવાડીમાં અરજી ફોર્મ ભરવા માંગતા હોય તે આંગણવાડીનું નામ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં તમારે તમારું નામ છે તે અંગ્રેજીમાં લખવાનું રહેશે અને ગુજરાતીમાં નામ છે તે અહીં લખવાનું રહેશે. અને જો મિત્રો તમે નામ લખો છો તો તે તમારા ધોરણ 10ની માર્કશીટમાં જે મુજબ તમારું નામ છે તેમજ તમારે નામ લખવાનું રહેશે. ત્યાર પછી તમારે જાતિ એટલે કે જેન્ડર છે તે તમારે અહીંથી સિલેક્ટ કરી દેવાનું રહેશે, પુરુષ છે કે સ્ત્રી. પરંતુ મિત્રો, આજે ભરતી છે તે ફક્ત મહિલા ઉમેદવાર જ અરજી ફોર્મ ભરી શકે છે, પુરુષ ઉમેદવાર અરજી ફોર્મ ભરી શકતા નથી. ત્યાર પછી મિત્રો, તમારે કઈ પોસ્ટમાં અરજી ફોર્મ ભરવું છે, એટલે કે આંગણવાડી તેડાગારમાં ભરવું છે કે આંગણવાડી કાર્યકર, જે પોસ્ટમાં તમારે અરજી ફોર્મ ભરવું હોય તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. હવે મિત્રો, તમે જે આંગણવાડીનું નામ સિલેક્ટ કરો છો તેમાં જે પોસ્ટમાં જગ્યા હશે તે પોસ્ટનું નામ અહીં તમને જોવા મળશે. જો મિત્રો ખાલી તેડાગારમાં જગ્યા હશે તો અહીં તમને ખાલી આંગણવાડી તેડાગારનો જ ઓપ્શન જોવા મળશે. પરંતુ જો આંગણવાડી કાર્યકરમાં જો જગ્યા હશે તો આંગણવાડી કાર્યકરનો જ ઓપ્શન જોવા મળશે. પરંતુ બંને જ પોસ્ટમાં જો જગ્યા હશે તો બંને પોસ્ટનો ઓપ્શન જોવા મળશે. તેમાંથી તમારે જે પોસ્ટમાં અરજી ફોર્મ ભરવાનું હોય તે પોસ્ટ સિલેક્ટ કરી દેવાની રહેશે. ત્યાર પછી તમારે જે મોબાઈલ નંબર છે તે અહીં લખી દેવાના રહેશે અને જે કેપ્ચર કોડ છે તે સેમ જ તમારે આ બોક્સમાં તમારે ટાઈપ કરવાનું રહેશે. જો મિત્રો તમને કેપ્ચર કોડ તમને વ્યવસ્થિત વાંચી ન શકાતો હોય, અહીં રીલોડનું ઓપ્શન આપેલ છે, તેના પર ક્લિક કરશો તો કોડ બદલાઈ જશે. જો તમે વ્યવસ્થિત વાંચી શકો ત્યાર પછી મિત્રો આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે અને જે અહીં સેન્ડ ઓટીપીનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. મિત્રો, અહીં જે તમે મોબાઈલ નંબર આપેલ હશે તે મોબાઈલ નંબર ઉપર એક ઓટીપી મોકલવામાં આવશે. તેમાં 4 ડિજિટનો એક ઓટીપી હશે. તેમાં જે ઓટીપી હોય તે ઓટીપી આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે અને અહીં નીચે તમને એક સબમિટ એન્ડ નેક્સ્ટનો ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. એટલે મિત્રો તમારી અરજી બીજા સ્ટેપમાં આવી જશે, જ્યાં તમારે તમારી વિગત આપવાની રહેશે. હવે મિત્રો રજીસ્ટ્રેશન કરતી વખતે તમે જે જિલ્લાનું નામ, જે તાલુકાનું નામ, જે ગામ કે શહેરનું નામ અને જે આંગણવાડી સિલેક્ટ કરી છે તે ઓટોમેટિક લઈ લેશે. તેમાં તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી. ત્યાર પછી તમારે તમારું નામ છે તે અંગ્રેજીમાં લખવાનું રહેશે. ધોરણ 10ની માર્કશીટ મુજબ તમારે તમારું નામ છે તે લખવાનું રહેશે કે તેમાં મિત્રો ઉમેદવારનું નામ એટલે કે તમારું નામ છે તે આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે. પિતા અથવા તો પતિનું નામ છે તે આ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે અને તમારી જે અટક છે એટલે તમારી સરનેમ છે તે આ બોક્સમાં ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી ધોરણ 10નું માર્કશીટ મુજબ ગુજરાતીમાં નામ તમારે ટાઈપ કરવાનું રહેશે. તેમાં પણ તમારું નામ અહીં ટાઈપ કરી તમારા પિતા કે પતિનું નામ આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે અને તમારી જે સરનેમ છે એટલે કે અટક છે તે અહીં ટાઈપ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો તમારી જે જન્મ તારીખ હોય તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. રાષ્ટ્રીયતામાં મિત્રો તમારે અહીં ભારતીયનું જે ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમારે વૈવાહિક સ્થિતિ આપવાની રહેશે, એટલે કે તમારું લગ્ન થયેલ છે કે કેમ. તો લગ્ન થયેલ હોય તો પરિણીતિનો ઓપ્શન છે તેને સિલેક્ટ કરી દેવાનું રહેશે. જો લગ્ન ન થયેલ હોય તો અપરિણીતનું જે ઓપ્શન છે તેને સિલેક્ટ કરવાનું રહેશે. જો વિધવા ઉમેદવાર હોય તો વિધવાનું ઓપ્શન છે તે સિલેક્ટ કરવાનું રહેશે. જો છૂટાછેડા થયેલું હોય તો છૂટાછેડાનું જે ઓપ્શન છે તેને તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારી જાતિ એટલે કે કેટેગરી કઈ છે, તમને જે કેટેગરી લાગુ પડતી હોય તે કેટેગરી સિલેક્ટ કરી દેવાની રહેશે. જેમ કે જનરલ છે, એસસી છે, એસટી છે, એસઈબીસી એટલે ઓબીસી છે, ત્યાર પછી ઈડબ્લ્યુએસ એટલે કે આર્થિક રીતે પછાત વર્ગના છે. તમે જે કેટેગરીમાં આવતા હોય તો તે કેટેગરી તમારે સિલેક્ટ કરવાની રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જે મામલતદાર શ્રી પાસે રહેઠાણ અંગેનો જે દાખલો કાઢેલો છે તો તે દાખલાની વિગત તમારે આપવાની રહેશે. તેમાં પણ મિત્રો, જિલ્લાનું નામ છે અને તાલુકાનું નામ છે તે ઓટોમેટિક લઈ લેશે, તેમાં તમે કોઈ પણ પ્રકારનો ફેરફાર કરી શકતા નથી. ત્યાર પછી મિત્રો, તમે આગળ જે ગામ સિલેક્ટ કરેલ છે તે ગામ અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારે એરિયાનો જે પિનકોડ નંબર છે તે અહીં ટાઈપ કરી દેવાનું રહેશે અને જે પ્રમાણપત્ર જે તારીખ કાઢેલું હોય તે તારીખ અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે. અને મિત્રો, આ જે મામલતદારશ્રીનું પ્રમાણપત્ર છે તે કઈ તારીખથી કઈ તારીખ સુધીનું માન્ય ગણાશે? તો કે મિત્રો, આ જે દાખલો છે તે 8/2/2025થી લઈ અને 30/8/2025 સુધી તમે કઢાવેલ હશે તો જ માન્ય ગણાશે. પરંતુ જો 8/2/2025થી અગાઉનો દાખલો હશે તો તે દાખલો માન્ય ગણવામાં આવતો નથી. તમારે ફરીથી નવો દાખલો કાઢી અને તેની વિગત જ તમારે આપવાની રહેશે. ત્યાર પછી મિત્રો, આગળ તમારે સરનામું છે તે આપવાનું રહેશે. અહીં તમારે તમારું સરનામું છે તે ટાઈપ કરી દેવાનું રહેશે. જિલ્લાનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તાલુકાનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. અને તમે ગ્રામ્ય વિસ્તારમાં રહેતા હોય અથવા શહેરમાં, જે ઓપ્શન તમને લાગુ પડતું હોય તે ઓપ્શન સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તમારા ગામનું નામ છે અથવા શહેરનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તમારા એરિયાના જે પિનકોડ નંબર છે તે આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે. જો તમે ઈમેલ આઈડી યુઝ કરતા હોય તો તમારું જે ઈમેલ એડ્રેસ છે તે અહીં આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે અરજી આંગણવાડી તેડાગર તરીકે 10 વર્ષ કે તેના કરતાં વધારે સમયગાળાથી તમે જો ફરજ બજાવતા હોય અને તમે ભરતીમાં અગ્રતાનો લાભ લેવા માંગતા હોય તો અહીં જે હાનો ઓપ્શન છે તે સિલેક્ટ કરી દેવાનો રહેશે. અને તમે જે તેડાગર તરીકે ફરજ બજાવતા હોય તો તેની વિગત અહીં તમારે આપવાની રહેશે. જેમ કે મિત્રો, તમે તેડાગર તરીકે જે તમે કઈ તારીખે નોકરી પર લાગેલા તે તારીખ તમારે, એટલે કે જોઈનિંગ તારીખ તમારે અહીં ટાઈપ કરી દેવાની રહેશે. ત્યાર પછી મિત્રો, અહીં EHRMS મુજબ તમારું એપ્લાય કોડ છે તે એપ્લાય કોડ છે તે તમારે ટાઈપ કરવાનું રહેશે. ત્યાર પછી તમે તાલીમ લીધેલી છે કે નહીં તે હા સિલેક્ટ કરવાનો અને ના હોય તો ના સિલેક્ટ કરવાનું રહેશે. પરંતુ જે તાલીમ લીધેલ છે તો તેમની સંખ્યા કેટલી છે તે સંખ્યા અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાની રહેશે.
પરંતુ મિત્રો, તમે આંગણવાડી હાલ અત્યારે 10 વર્ષ કે તેના કરતાં વધારે સમયગાળાની તેડાગર તરીકે ફરજ નથી બજાવતા તો અહીં જે નાનો ઓપ્શન છે તેને તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. અહીં જે મિત્રો અલગ અલગ ડિક્લેરેશન જોવા મળશે, બંને ડિક્લેરેશનને વાંચી અને અહીં જે ચેકબોક્સ છે તેમાં તમારે ટીક કરી દેવાનું રહેશે. ત્યાર પછી અહીં જે સબમિટ અને નેક્સ્ટ બટનનું જે ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે. આગળ મિત્રો, તમારે એજ્યુકેશન અને ક્વોલિફિકેશન એટલે કે શૈક્ષણિક લાયકાતની વિગત આપવાની રહેશે. હવે મિત્રો, તમે જો કાર્યકર તરીકે અરજી ફોર્મ ભરતા હોય તો અહીં તમારે ધોરણ 12ની પરીક્ષા તમે જે પાસ કરેલ છે તેની વિગત આપવાની રહેશે. પરંતુ તમે જો તેડાગર તરીકે અરજી ફોર્મ ભરતા હશે તો તમે જે ધોરણ 10 પરીક્ષા પાસ કરેલ છે તેની વિગત આપવાની રહેશે. હવે મિત્રો, તમારું જે રિઝલ્ટ છે તેમાં ગુણ આપેલ છે કે ટકા, જે ઓપ્શન લાગુ પડતું હોય તે ઓપ્શન અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, તમે જે મેળવેલ ગુણ છે અથવા તો મેળવેલ ટકાવારી છે તે આ બોક્સમાં લખી દેવાના રહેશે. કુલ ગુણ અથવા તો કુલ ટકાવારી અહીં ટાઈપ કરી અને મિત્રો, બોર્ડનું નામ આ બોક્સમાં ટાઈપ કરવાનું રહેશે. પાસિંગ વર્ષ અહીં ટાઈપ કરી દેવાનું રહેશે. કેટલા પ્રયત્નના પરીક્ષા પાસ કરેલ છે તે ટોટલ ટ્રાય નંબર અહીં તમારે ટાઈપ કરી દેવાના રહેશે. ત્યાર પછી તમે જે પરીક્ષા પાસ કરેલ છે તે કયા રાજ્યમાંથી પરીક્ષા પાસ કરેલ છે તે રાજ્યનું નામ અહીં તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. તમે જો કાર્યકર તરીકે અરજી ફોર્મ ભરતા હશે તો તેના મિત્રો શૈક્ષણિક લાયકાત છે તે ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ હોવી જોઈએ, અથવા તો મિત્રો અહીં જે તમે 12 ધોરણની પરીક્ષા પાસ નથી કરી અને તમે ડિપ્લોમા પાસ કર્યું હોય તો તેમની વિગત અહીં આપવાની રહેશે. તેમાં મિત્રો, તમે ડિપ્લોમાનો કોર્સ કરેલ છે તેને સિલેક્ટ કરી અને અભ્યાસનું નામ છે તે અહીં તમારે લખવાનું રહેશે. હવે જે તમે કોર્સ પાસ કરેલ છે તેમાં તમારે સેમેસ્ટર સિસ્ટમ હતી કે વર્ષ સિસ્ટમ, જે ઓપ્શન લાગુ પડતું હોય તે ઓપ્શન સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી મિત્રો, કેટલા વર્ષનો કોર્સ છે તે અહીં ટાઈપ કરી બોર્ડનું નામ અથવા તો યુનિવર્સિટીનું નામ ટાઈપ કરી દેવાનું રહેશે અને તમે જે વર્ષમાં પાસ કરેલ હોય તે વર્ષ અહીં ટાઈપ કરી અને રાજ્યનું નામ છે તે અહીંથી તમારે સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી આગળ જો તમે સ્નાતકની પરીક્ષા પાસ કરી છે તો તમે તેની વિગત અહીં તમે આપી શકો છો અને તમે આગળ અનુસ્નાતક પરીક્ષા પાસ કરેલ છે તો તમે તેની વિગત પણ આપી શકો છો. એજ્યુકેશન ક્વોલિફિકેશન વિગત આપ્યા પછી અહીં જે સબમિટનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી દેવાનું. ત્યાર પછી તમારી અરજી છે તે ચોથા સ્ટેપમાં આવી જશે, જ્યાં તમારે ડોક્યુમેન્ટ અપલોડ કરવાના રહેશે. તેમાં સૌથી પહેલાં તમારે તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ અપલોડ કરવાનો રહેશે. ફોટાને અપલોડ કરવા માટે અહીં જે ચોઈસ ફાઇલનો જે ઓપ્શન છે તેના પર ક્લિક કરશો તો ડિવાઇસ ઓપન થઈ જશે, જ્યાં તમે સ્કેન કરેલો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટોગ્રાફ રાખેલ છે તેને સિલેક્ટ કરી અહીં જે અપલોડનું બટન છે તેના પર ક્લિક કરશો તો અહીં ફોટોગ્રાફ અપલોડ થઈ જશે. હવે તમારે કેવો ફોટો અપલોડ કરવાનો રહેશે? તમે જે ફોટાની ફાઇલ અપલોડ કરો છો તે ફાઇલનું ફોર્મેટ છે તે જેપીજી ફોર્મેટ હોવું જોઈએ. ફોટાનું માપ છે તે 5 સેન્ટીમીટરની લંબાઈ અને 3.6 સેન્ટીમીટર પહોળાઈ હોવી જોઈએ અને મિત્રો, ફાઇલની સાઇઝ છે તે 15 કેબી કરતાં ઓછી હોવી જોઈએ. ત્યાર પછી નીચે તમારે ડોક્યુમેન્ટ છે તે અપલોડ કરવાના રહેશે. જે ડોક્યુમેન્ટની ફાઇલ અપલોડ કરો છો તે ફાઇલનું ફોર્મેટ પીડીએફ ફોર્મેટ હોવું જોઈએ અને ફાઇલની સાઇઝ છે તે 2 MB કરતાં ઓછી હોવી જોઈએ. મિત્રો, અહીં તમારે જે તે ડોક્યુમેન્ટ અપલોડ કરવા છે તો તે ડોક્યુમેન્ટના નામની સામે અહીં જે ચોઈસ ફાઇલનું જે ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરી ડોક્યુમેન્ટ સિલેક્ટ કરી દેવાનું રહેશે. ત્યાર પછી તેની નામની સામે અપલોડનું ઓપ્શન છે તેના પર ક્લિક કરશો તો તે ડોક્યુમેન્ટ અપલોડ થઈ જશે. ત્યાર પછી તે ડોક્યુમેન્ટને જોવા માટે તેના નામની સામે એક વ્યૂનું ઓપ્શન છે તેના પર ક્લિક કરી દેવાનું રહેશે. તો તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કરેલ છે તે તમને જોવા મળશે. ડોક્યુમેન્ટમાં સૌથી પહેલાં તમારે સ્વઘોષણ પ્રમાણપત્ર છે તે અપલોડ કરવાનું રહેશે. તમારે આધાર કાર્ડની કોપી અથવા તો કોઈપણ ઓળખના પુરાવાની કોપી જોડી અને તેની જે પીડીએફ ફાઇલ બનાવી અહીં તમારે અપલોડ કરવાની રહેશે. ત્યાર પછી જન્મ તારીખનો દાખલો છે અથવા તો એલસી એટલે કે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર છે અથવા તો ધોરણ 10નું સર્ટિફિકેટ છે, તે ત્રણ ડોક્યુમેન્ટમાંથી કોઈ પણ એક ડોક્યુમેન્ટ તમારે બીજા નંબરમાં અપલોડ કરવાનું રહેશે. ત્યાર પછી મામલતદાર શ્રી દ્વારા આપવામાં આવેલું જે સ્થાનિક રહેઠાણ અંગેનું પ્રમાણપત્ર છે તે તમારે અપલોડ કરવાનું રહેશે. અને જે તમે આગળ શૈક્ષણિક લાયકાતની વિગત આપેલ છે તેમાં જો મિત્રો તમે કાર્યકર તરીકે અરજી ફોર્મ ભરતા હોય તો અહીં તમારે ધોરણ 12ની પરીક્ષા પાસ કરેલ છે તેની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. તમે જો તેડાગર તરીકે અરજી ફોર્મ ભરતા હોય તો તમે ધોરણ 10ની પરીક્ષા પાસ કરેલ છે તેની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. મિત્રો, અહીં જે તમે પરીક્ષાની જે પ્રયત્ન સંખ્યા આગળ જે આપેલ છે એટલી પ્રયત્નની માર્કશીટ અપલોડ કરવાની રહેશે. આગળ જો તમે 2 લખેલું હશે તો અહીં તમને બે ઓપ્શન જોવા મળશે, પ્રયત્ન 1 અને પ્રયત્ન 2. મિત્રો, તમે જેટલી ટ્રાય આપેલ છે તે તમામ માર્કશીટ તમારે એક એક કરી અપલોડ કરી દેવાની રહેશે. ડોક્યુમેન્ટ અપલોડ થઈ જાય પછી અહીં નીચે તમને ડ્રાફ્ટ એપ્લિકેશનનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી તમે જે અરજી ફોર્મ ભરેલ છે તે મિત્રો પ્રિવ્યુ મોડમાં ઓપન થઈ જશે. તેમાં તમારે તમામ વિગત એકવાર ચેક કરી લેવાની રહેશે. જો વિગતમાં ભૂલ હોય તો તમે અરજી કન્ફર્મ કર્યા પહેલાં સુધારી શકશો, પરંતુ જો કોઈ પણ વિગતમાં ભૂલ નથી તો અહીં મિત્રો કન્ફર્મ અને સબમિટનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરી દેવાનું રહેશે, જેથી કરી તમારી અરજી છે તે ફાઇનલી સબમિટ થઈ જશે. એક વખત અરજી ફોર્મ સબમિટ કર્યા પછી તેમાં તમે કોઈ પણ પ્રકારનો સુધારો કરી શકતા નથી. અરજીને સબમિટ કર્યા પછી તમારે જે ફોર્મની પ્રિન્ટ કાઢવી હોય ફરીથી હોમ સ્ક્રીન ઉપર આવી જવાનું રહેશે અને અહીં જે રિક્વાયરમેન્ટનું ઓપ્શન છે તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે, જેમાં તમને પ્રિન્ટ એપ્લિકેશન ફોર્મનું ઓપ્શન જોવા મળશે, તેના પર તમારે ક્લિક કરવાનું રહેશે. એટલે આ મુજબની સ્ક્રીન ઓપન થઈ જશે. તમને જે અરજી નંબર આપવામાં આવેલા છે તે અરજી નંબર આ બોક્સમાં ટાઈપ કરી દેવાના રહેશે અને તમારા મોબાઈલ નંબર અહીં ટાઈપ કરી અહીં જે કેપ્ચર કોડ છે તે અહીં આ બોક્સમાં ટાઈપ કરી દેવાનું રહેશે. ત્યાર પછી સેન્ડ ઓટીપીના ઓપ્શન પર ક્લિક કરશો તો એ 4 ડિજિટનો એક ઓટીપી આવશે, તે ઓટીપી ઓટીપીના બોક્સમાં ટાઈપ કરી સબમિટ કરશો તો તમે ફોર્મ ભરેલ છે તેની પ્રિન્ટ ડાઉનલોડ થઈ જશે. તો આવી રીતે મિત્રો આંગણવાડીમાં તેડાગર અને કાર્યકરની ભરતી જાહેર કરવામાં આવેલી છે, તેમાં તમે જાતે જ મોબાઈલમાંથી ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો. તો મિત્રો, આશા રાખું છું વિડીયો પસંદ પડ્યો હશે. જો મિત્રો વિડીયો પસંદ પડ્યો હોય તો લાઇક અને શેર કરી દેજો અને મિત્રો ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો.